રાજકોટના જેતપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઉનાળાના સમયમાં સિંહ પરિવારે ધામા નાખ્યા છે. જેતપુર તાલુકાના રેશમડી ગાલોડ ગામની સીમ વિસ્તારમાં સિંહ પરિવારે ધામો નાખ્યો હતો. સિંહ પરિવારમાં ત્રણ બચ્ચા સહિત પાંચનો પરિવાર કેમેરામાં કેદ થયો છે. ખેતરાડીમાં એક તરફ હાલ ખેડૂતોને મોસમ ચાલી રહી છે, ત્યારે સિંહે દેખા દેતા ખેડૂતો તેમજ મજૂરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. રાજકોટના જેતપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઉનાળાના સમયમાં સિંહ પરિવારે ખેતરમાં ધામા નાખ્યા છે. જેતપુર તાલુકાના રેશમડી ગાલોડ ગામની સીમ વિસ્તારમાં સિંહ પરિવારે ધામો નાખ્યો છે. સિંહ પરિવારમાં ત્રણ બચ્ચા સહિત પાંચનો પરિવાર કેમેરામાં કેદ થવા પામ્યો હતો. તેમજ ગત મોડી રાત્રે જેતપુર તાલુકાના અમરાપર ગામ નજીક સિંહોએ ગાયોનું મારણ પણ કર્યું હતું. ખેતરવાડીમાં એક તરફ હાલ ખેડૂતોની મોસમ ચાલી રહી છે, ત્યારે સિંહની દેખા દેતા ખેડૂતો તેમજ મજૂરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વાડી વિસ્તારમાં આવેલ જુવારના વાવેતરમાં ઉનાળાના સમયમાં ઠંડક મેળવી રહ્યો છે આ સિંહ પરિવાર. આજુબાજુના ખેડૂતો તેમજ મજૂરોએ સિંહ પરિવારનો વિડીયો કેમેરામાં કેદ કર્યો હતો. Bureau report, Janadesh news, Rajkot.